પાટીદાર સમાજના સંમેલનમાં ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લવ મેરેજને લઈને જે નિવેદન આપ્યું એ ખરેખર આવકારદાયક છે. આવનાર સમયની અંદર કોઈ પણ સમાજની બેન દીકરીને સુરક્ષિત રાખવી હોય, સમાજ વ્યવસ્થા જાળવી રાખવી હોય અને ઘણો બધો ક્રાઇમ અટકાવવો હોય તો લવ મેરેજની અંદર માતા પિતાની સહી અથવા તો જેને બ્લડ સાથેના સંબંધો છે એવી કોઈ વ્યક્તિની સહી લેવા માટેની અથવા તો અન્ય રીતે કે દીકરીના લગ્નની નોંધણી ગામમાં થાય, પંચકેસમાં જે સહી કરે એ પણ ગામના હોય, આવું બંધારણીય કાયદામાં કંઈક ફેરફાર લાવીને કરવામાં આવે તો ઘણા બધા પરિવારોને આ બાબતમાંથી જે વર્ગ વિગ્રહો થાય છે અને ઘણી હેરાનગતિ વર્તમાન સમયની અંદર દીકરી નાદાન હોય, પોતે સ્વનિર્ણય લેવા માટેની એની ક્ષમતા ન હોય, જે ક્રાઇમ સાથે સંકળાયેલા યુવાનો હોય, જેનો સમાજમાં ક્રેડિટ ના હોય, ધંધા રોજગાર ના હોય, એમનું કોઈ હગું સમાજમાં ન થતું હોય, આવા લોકો દીકરીને ફોસલાવીને લવ મેરેજ કરતા હોય છે ત્યારે એનો પરિવાર આખો ધરાશય થતો હોય છે, હગાવાલા પણ મુશ્કેલી અનુભવતા હોય છે. અને ઘણી વખત યુવાનો પોતે લગ્ન કરેલા હોવા છતાં, સંતાનોના પિતા હોવા છતાં એ છુપાયેલી રાખેલી બાબત હોય છે અને કોઈ પણ યુવતીને ફોહલાઈને આ રીતે લગ્ન કરતા હોય છે. એટલે આ લવ મેરેજના કાયદામાં સુધારો લાવવાથી ઘણો જ ફાયદો સમગ્ર ગુજરાત અને તમામ સમાજની બેન દીકરીઓ અને તમામ સમાજના માતા પિતાને એક આશીર્વાદરૂપ આ કાયદો બનશે. એટલે અપેક્ષા રાખીએ સરકાર પાસે કે વહેલામાં વહેલો આ લવ મેરેજનો કાયદો સુધારો લાવી અને માતા પિતાની સહી ફરજિયાત કરે એવી અપેક્ષા હું પણ રાખું છું. 2021માં લવ જેહાદનો કાયદો જ્યારે લાવ્યો ત્યારે પણ મેં વિધાનસભાની અંદર આ બાબતની રજૂઆત કરેલી હતી. અનેક જાહેર સભાઓમાં જનમત પણ આનો મળેલો છે અને જેટલો શક્ય હોય એટલો આ લવ મેરેજનો કાયદો વહેલામાં વહેલો સરકાર લાવે એવી હું પણ અપેક્ષા રાખું છું.